હમણાં તો હગાઈ જીવન નહીં તે જવું પડશે હારું. હારું એકલો જવું તો એ મજા આવે નહીં કોઈ. એટલે દિલીપભાઈને અંકાથી લઈ જવા પડશે. ફોન કરું દિલીપભાઈને, શું કરીશ એ રે. ફોન કરીને પછી પૂછું કે રે નવરા હોય તો જઈએ બે જણા. એ હમણાં હાલો શીરો બીરો ખાતો નહીં હગાભાઈની, તો શીરો બીરો ખાતા આઈએ. હા, નંબર પાછો ઉગવો પડશે કે દિલીપભાઈનો તો. હા, નંબર તો સર. હલો.
હા.
શું કરો છો દિલીપભાઈ?
હા, હે તમારું રૂવેણ ને છે.
અમે શારજો રૂ વેણશો. એક હગા નહીં જવું હતું, નવરા હતા?
હા, નરવો તો ના નતો યાર, પણ રૂવેણું ચાલતું.
તે નવરા હોય તો હળો કે જઈએ આઈએ, મારા હગાની શાન નહીં જ્યાં નહીં તે શીરો બીરો ખાતા આઈએ.
તમારે કઈ વાત સાચી છે, પણ યાર મારે રૂવેણવાનું ચાલુ ચાલુ.
તે તમે છે હેતરમાં છો?
હું અમારા બોરવાળા ખેતરમાં છું, બાજુમાં જ.
તે હા રેડો, હું ઈ આવું તાણ.
પણ યાર હું રૂવેણું છું ને.
હું આવું તો કરો, પછી વાતચીત કરીએ આપણે.
હા રડો, આવો હડો તાણ.
એ હાર હળો.
હા.
હું દિલીપભાઈ મનાવો તો પડશે કોક કરી. હું તો વેણીશું પણ કોક કરી મનાવો તો પડશે. અમુ જવું તાણે ખબર પડે દિલીપભાઈ મોને છે કે શું કરે છે. જવા તો દે. હારું, દિલીપજી તો દેખાતા નહીં, હારું છે બાત છે. હા, પેલા રે. એ દિલીપજી!
એ બોલો.
હા, કેટલું હોગી હોગીને આવે યાર.
ને યાર આ રૂવેણવાનું ચાલુ છે મારે.
લે ચારસો રૂ છે યાર, અમુ ભેળાઈ દો બધું.
અરે યાર ઘેર ડોહો લોહી પીવા હતા કે આ તમે રૂવેણી કાઢો, રૂવેણી કાઢો, એટલે રૂવેણવા આવ્યો છું.
અમુ ચારસો રૂ એ દેખાતું નહીં, મોય જોવા તો ખરા.
આ રૂ પણ યાર ડોહો મારે ઘેર લોહી પી ગયો, મને કે તું રૂવેણ ને.
એવું છે?
ઓવે.
અમે આપણે ખગારી જવાની તમે વાત તો કરી હતી હું એ ફોનમાં.
ફોનમાં વાત તો કરી જ તઈ.
પણ એટલે આલું જવું પડશે.
જવું પડશે, પણ યાર મારા રૂવેણવાનું છે ને.
રૂ તો કાલ વેણ જો હગારી શું હતી તમારા અબ્બા યાર.
વાત સાચી છે, પણ ઘેર ડોહો લોહી પીતા છે ને ભાગમાં આવ્યું છે યાર, ચાલે એવું છે નહીં.
તો તમારે શું ઘેર કેવું છે, હેતરમાં આપણે ડાયરેક્ટ જતા રહીએ યાર.
તમારે કેવી વાત સાચી, પણ ડોહો કેવો એવો હોય આવી ગયો તો.
વાય આવી ગયો તો કહી દેવાનું કે હું તો જોતો ભાઈ.
તો મને થાર પાડી નાખે મારો યાર.
પણ હોપળો કે એક હગાની વાત લઈને જવાનું છે આપણે.
હગાની વાત તમારે કેવી વાત તો સાચી છે, પણ હું કરું કયો તાણ?
હગા શીરો બીરો બનાવ્યો છે, શાંતિથી ખાઈ ભાઈ શાંતિથી વાત કરીને આવશું આપણે.
તમારે કેવી વાત આવે શીરાની, પણ હાલો શીરો મારો ઘેર ડોહો કાઢી નાખ્યો તો પછી.
અરે યાર, એ તો ખબર પડે તાણે કે હાલ તો હેડો આપણે જઈને આવીએ છીએ.
તો એ શીરાનું કયો છો, પણ શીરો એ મને તો સારો ભાવ, પણ હું કરું કયો? એક બાજુ ડોહો શીરો કાઢી નાખ્યો તો મારો.
અને હગાઈ શીરો એવો બનાવ્યો છે, તમે જુઓ તો. મને ફોનમાં કહેતા હતા ને કે શીરો જબરજસ્ત બનાવું છું હું.
હા, વાત સાચી છે તમારી કેવી, પણ હું આમ વિચારમાં એક જ પડ્યો છું કારણ તમારા અંગાથી આવું ને મારો ડોહો એમ કે રૂ વેણવા તું છો તઈ નાહી ગયા તો.
તમારે એમ કહી દેવાનું કે તો ભાઈ બનાવ્યો તો જોતો હું.
એટલે હળો તાણે જીએ તાણે શીરો ખાવા.
લે હડો તાણે.
હળો તાણે.
હળો, હાથ બાથ ધોઈ નાખો ચોકથી.
હા, લે હળો તાણ.
તૈયાર થઈ જાય એટલે આપણે મહેમાનને લાગવું જુઓ કે ના મહેમાન આયા છે.
હા હા, એ વાત સાચી છે.
થેલી ચોક મિલ લેવો, નકર પાછું લોસા પડશે પાછા.
ઠેલી તો એ વાત સાચી છે, ઠેલી હોય હંતાડી દઉં હાર અંદર ડોહો આવશે તો પાછો કેવાય શું હંતાડી તાર.
હા, એવું કરો. ઓહો, આગા ચંપલ બંપલ પહેરી લ્યો.
લે હળો તાણ આપણે. હા ઉભા રહો હગા, હું સંપલ પહેર લઉં. હા
હા, પહેરી લ્યો.
લે હળો તાણ, અમે શું કા અને શીરો બીરો છે બનાવશું આમ?
હા હા, લ્યો હડો. અલે શીરાની તો વાત છોડો તમે,
ના ના, મારે શીરો યાર, પાછ શીરા કે મારો ડોહો પાછો તો એ કે હા, પણ શીરો મારે હારો જોઈએ ખાવા યાર.
શીરાની તો વાત છોડો તમે.
એટલે હગા આટલો ઉભા રહો મામા, પોણી આવે છે.
શું કરવું છે?
હા, હાથ ધોઈ નાખો, હાથ પગ ધોઈ નાખું હું યાર.
અલે સાલશી યાર,
તો યાર ના ચાલે, મહેમાન ના જમાન છે ને, આપણે તૈયાર થઈ ના જવું પડે તાણી યાર.
એવું છે? હા તો ધોઈ નાખો, તો હાથ બાથ ધોઈ નાખો, અસલ તૈયાર થઈ જાવ. લાગે મારા મહેમાન કે ના મહેમાન કચ્ચે આયા છે.
હા તો મારું હિંમત કેવું છે કે યાર તૈયાર થઈને જ જવું પડે મહેમાન ગતિ,
હા, એ વાત સાચી છે,
કમ્પ્લીટ થઈને જવું પડે આપણે. ચોક બહાર જતા હોય તો એમની રવાય.
એ વાત સાચી છે તમારી.
લે હળો તારે હેઠ્યું કે હમણાં?
આવ લે હળો.
લે હળો તાર.
તો બોર બોર બધું છે પાછું, જમીન પોતાનું તાણ, એ જમીન બમીન ઘણી છે.
હા, પોતાનું છે તો સારું કહેવાય યાર. તો એમ નહીં, મજબૂત એમ મજબૂત હા યાર હગો.
હગું એટલે કોઈ કહેવું પડે એવું જ નહીં મારા હગાનું તો. આપણે આવી ગયા છીએ, એમાં આ બોરી કોનો છે તાણ?
હા હો ને બોલ, મને તો યાર ખબર નહીં યાર.
આ તાણી ઓ તો જાવાનું દલાલી છે.
અરે આવો, રામ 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 રામ, આવો રામ રામ, આવો રામ રામ.
હા, આવો આવો ભાઈ, આવો. શાંતિ ને મજામાં?
શેમ આટલું બધું મોડું કર્યું યાર? ચાંદો ફોન કર્યો મેં તમને.
ફોન તો કરે તો, પણ હું હતું આ દિલીપભાઈ ને ખરો ને રસ્તામાં નહીં લઈને આવ્યો છું.
હા હા હા, શ્યામ રસ્તામાં નહીં યાર?
એ તો રૂ યાર યાર લઈને આવ્યો છું. હું એકલો જ કીધું જાઉં તો સારું, એકલા મજા નહીં આવે.
હા, તે પણ બીજું કોઈ નતું, બે તો લાવ્યો હતો.
પણ આ લાવ્યો ને હોવાનો મારા ભાઈ કેવા છે રે તાણે.
એવું છે?
ઓ યાર
હા, પૂછી જુઓ તમે ઈવન.
હા, બે હતા, આવ આ બે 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 આવો, બે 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 બે, હું આપણે સાપણી કરી.
બ્યો બ્યો.
હેડો હેડો, નાસ્તો બાસ્તો મંગાવી હેડો હો.
હા, એવું કરો.
તમારા હગા તો યાર જબરદસ્ત છે યાર.
હા, હેડો,
તાણે તમે જોવો તો ખરા, તમે જોઈ ના મોન છે આલી તાણે.
એટલે જ કહું આ તો બરોબર યાર, તાત્કાલિક યાર તમારા હગો જબરદસ્ત છે યાર.
અરે તમે વાત કરતા હતા શીરાની, હા શીરો એક વખત હું ખાધો હતો ને, એમાં બીજી વખત આવ્યો.
હા હા હા, એટલે તો તમારા હગા યાર જબરદસ્ત છે.
તાણે જબરજસ્ત.
લે પોણી પોણી મણ પીઓ.
પીઓ પીઓ, લ્યો.
અમે તમે બેહો, આપણે ચા નાસ્તો બનાવીએ, શીરો બનાવીએ, બરાબર?
નાસ્તો નાસ્તો બનાવેલો છે?
નાસ્તો બનાવેલો છે.
અને તમારા હગા જબરદસ્ત છે યાર.
નાસ્તો તમે ફોન કર તાત્કાલિક, મેં નાસ્તો બનાવી મેં કેતો યાર.
એવું હતું?
તાને ગોઠિયા લાવ્યો તો, પછી પાપડી લાવ્યો તો,
એવું તે લેહડો તને નાસ્તો તો ખાઈ લઈએ.
નાસ્તો કરી લે. હેડો લે, હેડો લે, હેડો, નાસ્તો બનાવે અને પછી શીરો બનાવીએ, બરાબર કા?
નાસ્તો તો બનાવી દીધો હોય તો ખાઈ લઈએ પછી. શીરો તો તમારો એક નંબરનો શીરો બનાવો તમે.
શીરો બનાવીએ. માં હું નાખ્યું ખાય છે? હા, કાજુ, બદામ,
આ બધું નાખશો?
પિસ્તા બધું નાખીએ.
એવું?
તાણે શીરો બનાવે બાકી તાણે.
હા, શીરાની તો આળા એવી તો હું વાત જુદી છે.
અને ધરાક નાખીએ તો ફૂલક ધરાક વાત છે, શીરો ઓર બને જબર.
અને જબ્બર બનશે. અરે અમે તો ખાઈએ કે નહીં પાછું એટલું બધું.
અને આપણે સોજી બોજી ના બનાવીએ, આપણે તો
અરે યાર તમારા
અને પછી
ભેડકાનો બનાવીએ.
હગા તો યાર જબરદસ્ત છે યાર. હું તો
તાણે લે લે હળો, તાર નાસ્તો કરી લે, પછી શીરો બનાવીએ પછી. હેડો હેડો.
તમારા હગા તો જબરજસ્ત યાર. મારા મનથી આ તો કશું કોઈ નહીં હોય.
હું કાઢું તાર નાસ્તો બાસ્તો હો ભાઈ.
હા, નાસ્તો વાસ્તો કાઢો તમે, અમે આવી.
હા, કાઢું, હેડો.
તમારા હગા જબરજસ્ત યાર. મારા મનથી કાં તો બકાવતા.
અમારા હગાની તો વાત તમે જોયું ના, હું કહેતા હતા કાજુ નાખું, બદામ નાખું.
એટલે જ કહું છું,
અરે આ હગા તો શીરો બનાવશે, એ જબરજસ્ત શીરો બનાવે છે.
એટલે જ કહું તમારા હગાથી યાર મારા માંથી શીરો નહીં બનાવી યાર, આ તો બકાવે છે મારા માંથી.
આ તો જબરજસ્ત બનાવે, તમને ખબર નહીં.
સારું કહેવાય યાર, આ તો વાત તો મારા શીરાનો મેર આવી ગયો. કે અમે શીરો ખાધો નતો મેં યાર,
હા, તમે શીરો શોધી ખાવા હું ના આવ્યો હોત તું તાણ
એટલે જ કહું છું. આ ઘેર તો મને શીરો હમણાં ભાડ્યો જ નહીં યાર મેં તાણ યાર.
એવું.
આ તો રૂ હું આવ્યો હતો ને તો.
અને હું હતું, આ તો મારે શાનનો શીરો હોભળ્યો તો, શાનનો એ જવું તો કીધું હગાની જાઉં તો શીરો ખાઈને આવું, પણ એકલો પડતો હતો ને એટલે કીધું લાય પેલા દિલભાઈ હંગાત લઈ જવા દે.
હા હા, બરોબર. હા, આ તો મારા શીરાનો મેળ પડી ગયો તાણ.
મેર પડી ગયો તાણે.
હા હા,
તમે શીરો ખવાજો, તમે આમ ઓગળ્યું સાટતા રહી જાઓ.
એ વાત સાચી છે હો તમારી કે.
તમે જુઓ ખાલી,
હા હા, આ તો જોઈએ તમારા હગા તો જબરદસ્ત યાર હો,
જબરજસ્ત, તમે જુઓ ખાલી. આ તમે આયા જોયું ના નાસ્તાનું?
જબરદસ્ત યાર તમારા હગા નાસ્તાનું.
આપણા આયા પહેલા તો આપણી વાટ જ જોઈ રે રે તાણે.
આ જબરદસ્ત આ વાહ ગઈ યાર. હા હા,
હગા લેડો, નાસ્તો કરી લે, હેડો.
નાસ્તો થઈ ગયો તૈયાર.
થઈ ગયો તૈયાર નાસ્તો, મંગાયો તો મેં યાર
તૈયાર થઈ ગયા છે. જબરદસ્ત યાર,
તમે જોયું,
તાણે.
જબરદસ્ત યાર તમારે
લેડો હેડો હેડો હેડો,
તમે જોયું?
એટલે જ કહું છું યાર.
નાસ્તો કરી લ્યો.
હાલે હાલો, નાસ્તો બાસ્તો કરી લઈએ.
નાસ્તો બાસ્તો કરીએ.
નાસ્તો કરી લ્યો, હેડો હેડો, નાસ્તો કરી લ્યો.
હા
તાણે હગા, નાસ્તામાં કેવું રહ્યું?
અલે નાસ્તામાં તો વાત છોડો, બહુ મજા આવી.
હા, મજા આવી ગઈ યાર નાસ્તામાં.
નાસ્તો તમે તો લાવી મેં રહેતું.
નાસ્તો તો હું નાસ્તો તાજો બનાવરાયો ગોઠિયા યાર
હા, મજા આવી જાય ગોઠિયા એવું હતું
એટલે તાણી યાર
તાણે.
તાણી જબરજસ્ત નાસ્તો બનાવ્યો તો તમે તો.
અને ગોઠિયા પાયા અને
આ જબર પાયા
ગોઠિયા મસ્ત ભાઈ હો.
પાપડી
પાપડી એ મસ્ત મોઢા મેલ્યા બરોબર ભટ દઈને એ થઈ જાય, વાગડી જ જતી હતી.
ઓગળી દઈ મારું તાણે. પછી એ તે એવી એવી બનાવરાવી હતી મેં પેચ્છા હકા માટે તાણે.
એવું હતું, આ તો તાજી લાગતી હતી.
તાજી નહીં, આજ હોધના જ બનાવરાઈ હતી.
એવું હતું,
ઓવ રે, કાલ હોધના બનાવરાઈ અને કીધું મારા હકા બનાસી એટલે પાપડી બનાવરાઈ મેં પછી. બેહો બેહો બેહો, આપણે બેહો બેહો આપણે અને શીરો બનાવીએ એમ, બરાબર?
બરોબર. શીરો બનાવો તમે, આમાં
હા હા.
શીરો એક નંબર બનાવીએ.
શેવો બનાવો છો? જબ્બર બનાવજો પાછા.
હા, શીરો એક નંબર બનાવીએ હો આપણે. હું.
હાલ તો નેક કરીને જો છું ને આ તો પાછી નેક ભાઈ નાખી છે. આખો દાડો કેટલી વખત નેક કર કર કરું. હાલું નેક કરી કરીને થાચો, હજી પોણી શેમાં આવ્યું નહીં? લાઈન મને લાઈન ચેક કરવા દેજે, મને બોરું જવા દે. પોણી હજી આવ્યું નહીં. સારું, લોકોએ ગૌયા પૈ દીધા. મારા ઈંડા શાણ પીસી, મારા ઈંડા હુકાઈને ખરી પડ્યું છે બધું. મારે શાણ પાવાનું? આ હવારોનો પેલા ઓપરેટરને કહીને આવ્યો તો હજી બોર ચાલુ કર્યો નહીં. મને જવા દે બોર હમું નહીં, કોઈ બીજા વાળ લીધું હોય તો શું ખબર પડે? ના ના, બોર જ ઓટો મારી આવે દે મને. અલે આ પોણી વાને શું વાળી લીધું હે? મારે વાળવાનું હતું ને. મને જવા દે ના પહાડ હાલ જ. મારે પોણી વાળવાનું હતું, નીચે વાળી લીધું છે. તારું ખબર નહીં પડતી ઓપરેટરની પોણી આવતી હતી યાર. તારું.
એ બુદર, આ સાઈડ આય. મારો રેલો છે, કાપીને લઈ લીધો તું. આ સાઈડ આય.
મારે તો ઓપરેટરને કીધું એટલે મેં પાણી વાળ્યું.
અરે ઓપરેટર હું કે મારે પાણી ચાલુ છે યાર.
મારે તો ઓપરેટરને રેલો આલે છે યાર, ના ચાલે એમ.
તાણ હવારોનો હેતમ બે હીરો છું.
ના, મારો લસકો ઉકાય છે, મારા લસકો ઉકાય છે, એમ ચાલતું છે.
મારે હજી સુધી પાણી નહીં, મારે એંડા ખરી પડશે યાર. તાણ આ મારે હું કાંઈ છે તાણ હું કરું તાણ હું?
તે કાલ આવજે.
કાલ શું આવું? મારો રેલો તમે કાપીને લઈ લીધો છે યાર.
નહીં હાલું પાણી તો મો લેડો ઓપરેટર પણ.
ના છે માલો આ પાવડો તો હે કે પાવડો લોબા કઈ ના જો.
ઓ ના ના, હાલો ઓપરેટર પણ હાલો,
ના ના, અરે હેડો ઓપરેટર પાસે છમ તાણ મારો રેલો કાપીને લઈ લીધો છે, ખબર નહીં પડતી તમને તાણ.
એમ ચાલતું છે. મારા ઓપરેટર પાછા ઉપર એમ ચાલતું છે,
હા તો ઓપરેટર ને કહી દઈએ.
કપા વાયા છે, એંડા વાયા છે, રાયડો વાયો છે, ઘઉં વાયા છે, એવું બધું વાયું છે.
ના ચાલે એમ.
કપા જેવા છે?
કપા હારા છે ને મારા?
કપા અમાર સાઈડ તો બધું સાફ થઈ ગયું યાર.
કપા મારે તો હારો
વરસાદ પડ્યો તે કશું કોઈ લેવાનું જ નહીં રહ્યું ને.
આપું છું યાર, કશું નહીં.
તાણે ઉપરથી ઘરના મેલવાના ત્યાં છે.
ના ના, મારે તો કપા તો હારા જ વાળું.
અમાર તો વરસાદ પડ્યો તે બધું સાફ થઈ ગયું.
ના ના, મારે તો કપા 30માં 40માં ત્યાં તો વીઘ તાણ એંડા એંડા તો અમારે હારા છે.
એંડા હારા છે પાછા, એંડા હારા છે અમાર ખાલી. એંડા હારા હતા પણ આ વાતાવરણના લીધે શું છે, અમુક રોગ ચાલુ થયા છે.
તે પણ વાતાવરણ લીધે પેલો ફૂગ ને કુકરી એવું તો આવી ગયું તમારે તાન.
ઓવા એવું આવી ગયું છે.
ના, આ મારે તો એવું નહીં આવ્યું હો કશું યાર.
એવું છે?
હો, એંડા એક નંબર એંડા પડ્યા છે.
અમાર તો કપામાં તો કોઈ લેવાનું જ નહીં. આ ભાઈને આ શાનનું અમાર કપા બધા ઉલી ગયા અને આ ભાઈ હજી રૂ વેણતો હતો.
આ
આ રૂ વેણતા વેણતા લઈને આવશું હું.
અમારે તો કપા અમારા જ તો કેરીઓ જબરદસ્ત લુંદા પડી છે.
તાણે આ ભાઈને પૂછી જુઓ તમે.
તો ભાઈ કપા હારા તમારા કરતા
તાણે
અરે યાર હગા, રૂ વેણતા વેણતા આવ્યો છું યાર હું.
એવું છે.
તાણ
અમારે તો સારું ક્યાં છે વાતાવરણ યાર.
આ રૂમમાં કોડીઓ થઈ જાય, શું લેવાનું રહ્યું અમુક?
કશું કોઈ નહીં યાર હગા.
ના, આ મારે તો યાર રૂમમાં તો હજી સારું છે સારું.
તાણે અરે મને કીધું ભેરાઈ દે, આવા ના હઈ રહ્યો, કીધું વાઈ દે કોક બીજું.
આ રાયડો શું રાયડામાં શું છે?
રાયડામાં તો વાત જ છોડો તમે, અમુક આ વાતાવરણના લીધે કશું લેવાનું નહીં રહ્યું.
તારા મારે તો રાયડો એક નંબર પડ્યો છે બાકી.
એવું છે?
આના હું રાયડો જોવા તમે આમ વિચાર કરી દો.
હા,
એટલે હગા કોક લડતું હોય એવું નહીં લાગતું યાર?
લે ઓવા હારું કોક લડતું એવું લાગે છે હગા.
કોક લડતું હોય એવું લાગે છે યાર.
આ બધા લડતા હતા આવશીએ તો
કોક બોલતું હોય એવું લાગે છે યાર.
ઓવા હારું કોક બોલતું એવું લાગે છે.
હો હાકા હું જતા ઉભા રહો તાન,
હવે જતા આવો.
જતા હો હગા યાર.
ઉભા રહો, જતા
જવાનો નહીં તાણ.
પાણી તો હું નહીં હાલું, નહીં હાલું પાણી તો.
ના છે માલો, ના બોરમાં મારો ભાગ છે, 50% ભાગ છે.
અરે મારે ભાગ છે, ઓપરેટર પાણ હું તો
ચમ તાણ
શાંતિ રાખો, મારા હગાયા છીએ તમે શાંતિ રાખો, શાંતિ રાખો, હગાયા
તે હા કાતા આવું તાણે.
અરે યાર હગા આવ તો અમારે શું કરવાનું? અમારે કઈ યાર રેલો પાણી કાપી નાખ્યું છે, ચમ શું કરે તાણ?
પણ શાંતિ રાખો, પછી કરી બધું. શાંતિ રાખો, શાંતિ રાખો,
ના શાંતિ ના રખાય, મારે રેલો વાળી આલો પાણી હેડો.
શાંતિ રાખો. વાડિયાલું પછી તમને યાર મહેમાન આજ મારે યાર કેમ
ના શાંતિ ને તમે ઓપરેટર છો ને, ઓપરેટર કોને બનાવ્યા છે તમને?
ઓપરેટર પણ મારે મહેમાન શાંતિ રાખો પણ ઘણી વાર.
તાણ એ મહેમાનને ખબર પડે કે ના ઓપરેટર જેવા હોય તે બીજો પાણી કાપીને આલી દીધું.
પણ તમે ના આયા જલ્દી કે ઓન આલી તઈ પડે પૈ કાઢો તમે પછી.
તાણ તે મારે યાર હુકાય છે પણ ખરી પડ્યું છે પત્તો બત્તો શાણ પર હું હવારોનો હે તમે બેહી રહ્યો છું.
પણ તમે ના આયા કે મારે વાડિયાલું પણ મારા પોઈન્ટ બગાડાય નહીં, પણ મારા પોઈન્ટ બગાડાય નહીં.
તાણ
મહેમાન આયા છે, ઝપી દો, ચલો શાંતિ રાખો ઘણી વાર યાર તમે.
ના શાંતિ રહેવી નહીં યાર, શું કરે તાણ?
ના ના, શાંતિ રાખો, મહેમાન આયા પીન કે મારે
ના મારે રેલો વાળી આલો તો હું હાલ જતો રહ્યો અહીંથી.
વાડિયાલું લો હેઠે પછી તને એનું વાડિયાલું છું.
તાણ લે હડો વાળી આલો તાણ.
લેડો લેવડો વાળી
નહીં વાળા દો પોણી.
ચમ ના વાળવા દે ચમ એટલે?
ના વાળા દો પોણી.
મારા યાર માર કાલે મારે હવારોનો બે હીરો છું ચમ તાડ.
અરે મારે સારું એટલે હું ના કાપા દો કરી એમ ચાલતું હોય છે.
હા તે મારે હવારોનું વાળવાનું હતું યાર પાણી, હું કાલે ઓપરેટર ને કીધું તું ચમ તાડ ના ચમ ચાલે?
ના ચાલે છે એમાં. મારા રેલો કદી ના કાપા દઉં.
ના, મારે વાળવાનું છે એટલે વાળવાનું છે ચમ.
મારા લસકાવ સારા પાયા કે હું નહીં આલું.
શાંતિ રાખો, રેલો એકલું ચાલવું પડશે.
અલ્યા હગા હું છે?
શું થયું હગા યાર?
પોણી વાળું છે તે પોણી તો લડી રહ્યા છે યાર.
હું છે ભાઈ તમારે હું છે?
અલા યાર હગા,
મારા ત્રણ સારા લસકાના છે તે લસકા ત્રણ સારા પાયા નહીં જતો ને આવ્યો થયો તે પોણી કે મારા વાળું છે.
અમે યાર મારા હવારોનું હું હે તમે બે હીરો છું ના એનો હવે પાણી વાળી દીધું થોડું ચાલે યાર. તાડ
શાંતિ રાખો, શાંતિ
તે મારો ઓપરેટર ને હાલી
શાંતિ રાખો, શાંતિ
રાખો.
તને હું વાળી ગયો.
રાખો હગા.
મારે ઈંડા હું કઈ જાય છે
હારું હારું, શાંતિ રાખો, શાંતિ રાખો.
હગા શાંતિ રાખો, શાંતિ શાંતિ રાખો, શાંતિ રાખો.
શું થયું વસંતજી ઓમો?
અને પોણી વાળો હતું બરાબર. આ મારા હેતમાં આ નતા તે બોર ઉપર પાવર મારા પાવર બગાડાય ખરો યાર.
બરોબર.
ના બગાડે,
ના બગાડાય,
અત્યારે પાવર
ના બગાડે,
પાવર ના બગાડાય.
બગાડાય તારે.
પાવર ના બગાડે.
અત્યારે સીઝન છે, સીઝનમાં મારા પોણી બોર ચાલુ કરીને ચાલુ રાખવું પડે તૈયાર બરાબર.
સીઝન છે, ચાલુ રાખવો પડે,
પોણથી ના કા પોણથી મારા રેલો આલી દેવો પડે.
પણ યાર કાલ તો હું ભેગો થઈને ગયો તો
હાલ દેવું પડે,
પણ કાલ પણ એ આબુ ના પડે, તો ના
તમને કીધું તો કે બોર ચાલુ કરી નાખજો.
પણ તમારી ટાઈમ આપવું ના
પડે રેલો.
આબુ પડે.
પડે બોર ઉપર.
અરે હગા
હું યાર બોર આવી ગયો તો પણ બોર કોઈ હતું જ નહીં, ઓપરેટર નતા આયેલા.
એમ નહીં હગા, તમારે એવું નહીં, તમારે બોરો આવીને જોણ કરવી પડે કે હું હેતરમાં છું ભાઈ.
હા,
યાર બોર આવ્યો તો પણ બોરું ઓપરેટર નતા, મુકો આવશે એટલે ચાલુ કરશે. હું હેતમ નાહી ગયો.
તે પણ હું નેસા હેતમ જોતો, નેસા હેતમ તો અમો તો
એ તો યાર મને હું ખબર કે તમે હેતમ ન્યા હેતમ જ્યાં હતા કોમ જ્યાં હતા.
હારું હારું હેડો, તમારે પોણી આવી જહ, વાને પૈને આવી જહ. એમાં શું થઈ ગયું વળી?
આ તો દર વખતે એવું કરી યાર.
અમે ના કરીએ એવું.
તાણ
અમે નહીં થવા દઈએ. હેડો તું ભાઈ, આ તો દાડો ખમી ખોતાનું.
તો તમને આટલી તો પાણી વાળવા દઉં, નકા શેડી નહીં વાળવા દઉં. તો હા તે પાણી
હારું મારે બે સારા પૈને આલું છું.
હારું, અમે
મને પાણી આલજો હેડો.
આમ લડશો નહીં હગા,
લડશો ને, શાંતિથી
હારું
લડશો નહીં યાર.
પોણી વાળો.
એ હારું આમ આવજો તા.
હાર હગા આવજો હો. તાણ
એ હારું, આવજો
હા
હાર આવજો હો.
તાર.
આવજો હો હગા.
એ આવજો તા.
હા.
હા હા હા, લડતા નહીં પા હો.
એ હા નહીં લડીએ.
હા,
હેડો હવે આપણે હેડજો.
અરે હગા, અમુ શું આવે યાર?
શ્યામ યાર
એ અમુક અમુક
અમે જઈએ, અમે
શીરો
અમારે
હવ
બનાવીએ આપણે પણ.
અલે આ શીરો અમારા અમુક ખાવું પછી અમે યાર આ તમારા આ રખલો થયું, હવે કલાક ચીડી પાછું રખલું થાય યાર અમારે
તાણ યાર.
એ તો થવાનું, એ તો તકલીફ થવાની, રહેવાની તકલીફ.
એમાં તો પછી
પણ તમે હેડો શીરો બનાવીએ.
એ તો પછી આવશું અમે જઈએ.
ના ના ના, શીરો ખાવા પછી આવશું હેડો.
હા તાર હેડો આવજો હો.
હારું આવજો હો.
હા
હાર આવજો.
એ આવજો, એ રોમ રોમ.
એ રોમ રોમ રોમ, એ રોમ રોમ રોમ.
હા હા, રામ રામ.
હાર આવજો તો હો, આવજો.
હા હા,
હા આવજો, હાર આવજો.
એ હાર આવજો. હારું હું શીરો ખાય, આ શીરા જેવા આપણે થઈ જો તમળ તાણી આ તો તાણી.
આપણે શીરો થઈ ગયો હાલ. આ તો બચી જાય આપણે, ના શીરો નીકળી જો.
અને હવે કોઈના ઝઘડામાં જવાય ના પાછું અત્યારે તાણી.
હવે યાર મને તો ખબર નથી ને કે હું તો શીરો ખાવા આવત જ ના.
અરે મને શું ખબર હતી કે નહીં
તો એ કે હડો શીરો ખાવા જઈએ યાર. આ યાર મારે તો રૂવેણવાની યાર ચાલુ હતું યાર.
રૂમ પણ અમે આવીએ છીએ આપણે તો આમ તમારા ખેતરમાં કોઈ દેખાતું તો છે નહીં.
હાર હગા, હું હગા પણ રૂવેણવું પડશે યાર, ચાલશે નહીં. હડો હું રૂવેણવા જઉં તાને.
તમે રૂમ એળી દો, હું જાઉં ઘેર અને અમુક કોક દાડો જવા થાય તો હું ફોન કર્યો તમને.
હા રડો, ફોન કરજો, પણ આવો શીરાનો યાર ફોન ના કરતા મને યાર.
હીરા નહીં તો કાકા મને શું ખબર હતી યાર કે આવું થશે.
હા રડો તાન, હા રડો તાન,
ના હગો શું કહેતા હતા?
હા રડો.
એ હારે.